હવે ગુજરાતના ખેડૂતો સરકારને દેખાડી દેવાના મૂડમાં છે. સરકારની કોઈ પણ પ્રકારની તાનાશાહી હવે ગુજરાતના ખેડૂતો ચલાવી નહીં લે. ગઈકાલે ecozone મુદ્દે વાંધા અરજી કરવાનો છેલ્લો દિવસ હતો. અત્યારે જગતના તાત ખેડૂતોએ સરકારની વિરુદ્ધમાં હજારોની સંખ્યામાં ભેગા મળી જે રીતે ટ્રેક્ટર રેલી કાઢી સૂત્રોચ્ચારો કર્યા તે જોઈ સાફ લાગે છે કે હવે જગતનો તાત સરકારની તાનાશાહી જરા પણ ચલાવી નહીં લે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અત્યારે ગુજરાતનો સળગતો મુદ્દો ecozone નો મુદ્દો કહી શકાય. ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસોથી ecozone ના મુદ્દાને લઈને ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. જગતનો તાત અત્યારે જાણે રાતા પાણીએ રડી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. આપણા જગતનો તાત રોડ રસ્તા ઉપર આવી ગયો છે. ત્યારે Gujarat સરકારે શું કર્યું? માત્ર ને માત્ર વાંધા અરજી કરવાની તારીખ વધારી દીધી. ખેડૂતો માટે થોડોક સમય જે છે તે લંબાવી આપ્યો. આ ખેડૂતો જે રીતે વિરોધ કરી રહ્યા છે તે જોતા જાણે સરકાર ડરી ગઈ હોય તેવું લાગ્યું. ત્યારે હજારોની સંખ્યામાં જનમેદની ઉમટાઈ, ખેડૂતો રોડ રસ્તાઓ ઉપર આવ્યા. ફરી એકવાર ખેડૂતોએ ટ્રેક્ટર રેલી યોજી અને જે રીતે માણસો ખેડૂતો ત્યાં ઉભરાઈ આવ્યા તે જોતા લાગી રહ્યું છે કે હવે આ ખેડૂતો સરકારની તાનાશાહી અને સરકારનો આ ecozone નો મુદ્દો જે છે તે અત્યારે હવે જરા પણ ચલાવી લેવાના મૂડમાં નથી. સાંભળીએ અને એ દ્રશ્યો પર નજર કરીએ જ્યાં ખેડૂતો રોડ રસ્તાઓ ઉપર ઉતરી આવ્યા છે. એ ટ્રેક્ટર રેલી યોજી ખેડૂતોનો જોશ અને જુસ્સો જોઈએ જે સરકારની વિરુદ્ધમાં સૂત્રોચ્ચારો કરી રહ્યા છે.
કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. અહીંયા આગળ તમે બેનો જે આવે છે, બે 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 બેનો, એક જ મિનિટ, બેનો.
પ્રતિજ્ઞા લઈએ કે જીવીશું ત્યાં સુધી લડીશું, પણ માયકાંગલાઓને તાબે નહીં કરીએ. જીવીશું, બધાના બે હાથ ઊંચા. જીવીશું ત્યાં સુધી માટે લડીશું, લડીશું.
છેલ્લી વાર, જંગલ ખાતું જાય તેલ પીવા, સરકાર જાય. અમે એક જ વાત જાણીએ, અમે એક જ વાત જાણીએ, ecozone, ecozone, ecozone. તમારા અને મારા બાળકોનો રોટલો, દેશનું પેટ ભરવાનું કામ તમે અને હું આપણે ખેડૂત કરીએ છીએ, હા કે ના? અને એ રોટલો પૂરો પાડનારને જો કોઈ જખમ આપતું હોય, રોટલો પૂરો પાડનારને જો કોઈ હેરાન કરતું હોય, તમારી અને મારી માં જમીનના રેવન્યુ હક ઉપર કોઈ તરાપ મારતું હોય તો તમારા અને મારા બાપ દાદાનો ઇતિહાસ છે કે જ્યારે માનો સવાલ આવે ત્યારે તલવાર ખેંચી જાણતા પણ તમને ને મને આવડે છે. માઈ કાંગલીના માણસો, દેશદ્રોહી માણસો, ખેડૂતના દુશ્મનો તમારે ઘરે આવશે, તમને સમજાવશે, તમને કહેશે કે આમ કરો તેમ કરો. એને કહે તારી માં 100 રૂપિયાની વસ્તુના 15 રૂપિયા થઈ ગયા, 25 લાખ વીઘાના હતા ત્યાં 5 લાખ થઈ ગયા. એવું.
આમ તો આપણી સરકાર વારંવાર ખેડૂતો માટે કરોડોનું બજેટ બહાર પાડે છે. કહે છે કે ખેડૂતો આગળ આવશે તેમની માટે આ બજેટ બહાર પાડવામાં આવ્યો છે, અનેક યોજનાઓ બહાર પાડવામાં આવે છે, પરંતુ શું ખરેખર એ યોજનાઓનો લાભ આ ખેડૂતો સુધી પહોંચે છે ખરો? અનેક વાર જે અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને નુકસાન થાય છે તેની પૂરતી ભરપાઈ પણ આ ખેડૂતોને કરવામાં નથી આવતી. હવે આ ખેડૂતો સરકારની તાનાશાહી જરા પણ ચલાવી નહીં લે. ecozone નો કાયદો સરકાર લાવવા માંગે છે અને ખેડૂત તેનો વિરોધ કરી રહી છે, ત્યારે સરકાર માત્ર ને માત્ર વાંધા અરજી કરવાની લોલીપોપ આપી રહ્યું છે. પરંતુ આ ખેડૂતો હવે સરકારના આ ecozone નો જે કાયદો છે તેની વિરુદ્ધમાં રોડ રસ્તાઓ ઉપર ઉતરી આવ્યા છે. સરકાર સામે ખેડૂતોએ હવે બાયો ચઢાવે છે. અત્યારે ખેડૂતોની જે રીતે જનમેદની ઉમટાઈ છે, જે રીતે લોકો ત્યાં ઉભરાઈ આવ્યા છે, તે જોતા સાફ લાગી રહ્યું છે કે હવે ખેડૂતો સરકારનો આ નિર્ણય રદ કરીને જ રહેશે. તમારું શું માનવું છે? જે રીતે ખેડૂતો હજારોની સંખ્યામાં ઉમટી આવ્યા, તમને શું લાગે છે, સરકારની વિરુદ્ધમાં શું આ ખેડૂતો હવે જશે? તમને શું લાગે છે? કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.